માંડવી તાલુકાના મસ્કા ગામે ખાખીવાડા મધ્યે શ્રી એકાદશ મહાદેવ મંદિરના પવિત્ર પટ આંગણમાં યોગનિષ્ઠ બ્રહ્મલીન મહંત શ્રી શંકરગીરીજી મહારાજની પિસ્તાલીસમી નિર્વાણ તિથિ ઉજવાઈ હતી. પિસ્તાલીસમી નિર્વાણ તિથિ સાથે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે એકાદશ મહાદેવની ચારપોરની પૂજા તેમજ સવારે સમાધિ પૂજન, મહાઆરતી અને ભંડારા પ્રસાદનું આયોજન કરાયું હતું. સંતો, મહંતો તેમજ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ ભાવેશ મહારાજે કરાવી હતી. સમગ્ર વ્યવસ્થા મંદિર વિકાસ સમિતિના પ્રમુખ કીર્તિભાઈ ગોર અને યુવાનોએ સંભાળી હતી.
શ્રી એકાદશ મહાદેવ મંદિર ખાખીવાડો ખૂબ જ પૌરાણિક અને એક ઐતિહાસિક જગ્યા છે, જ્યાં અનેક સાધુ સંતો મહંતોએ કઠોર તપસ્યા કરી છે, એટલે જ આ ખાખીવાડાના નામથી ખૂબ પ્રસિદ્ધ છે. અને આખા સમગ્ર ભારતમાં સંભવિત ત્રણ એવા મંદિર છે જ્યાં અગિયાર લિંગો આવેલા છે. એમાંથી આ એક મસ્કાનો એકાદશ મહાદેવ છે જ્યાં અગિયાર લિંગ આવેલા છે. અને આ મંદિરે અહીંયાના બ્રહ્મલીન ખૂબ જ તપસ્વી સંત એવા શંકરગીરી ગુરુ રામગીરી અહીં ખૂબ સેવા પૂજા કરી છે. એમને દેવખય થયા પણ ખાસો એવો સમય થઈ ગયો, પણ પિસ્તાલીસ વર્ષ સુધી એમનો ભંડારો થયો નહોતો. તો ભગવાનની કૃપાથી, મહાદેવજીની કૃપાથી અમે સૌ નિમિત્ત બન્યા અને પિસ્તાલીસ વર્ષ બાદ આજ રોજ એમની તિથિ નિમિત્તે અહીંયા ભંડારો કરવામાં આવ્યો, જેમાં મિયોણીના પિયોણીના મહંત શ્રી એવા અમારા ખાસ અને સ્નેહી ખૂબ જ વિદ્વાન એવા હંસગીરીજી ઉપસ્થિત રહ્યા ગુનેરીથી, અને એવા સમગ્ર કચ્છભરમાંથી સાધુ સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં આજે આજ ભંડારો કરવામાં આવ્યો, જેમાં આપણા માંડવી વિધાનસભા બેના ધારાસભ્ય એવા વિદ્વાન ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન, સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ ખીમરાજભાઈ, મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબ અને નાયબ મામલતદાર દેસાઈ સાહેબ અને સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ, પૂર્વ પ્રમુખ નિલેશભાઈ સહિત અનેક આગેવાનો, વિવિધ સમાજના વડીલો, માતાઓ, બહેનો, યુવાન મારા સાથી મિત્રો, ભાઈઓ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી આજે પ્રસાદનો લાભ લીધો હતો. સર્વદાતાઓના સહયોગથી જનભાગીદારી દ્વારા આ ભંડારો કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ ઉદાર હાથે લોકોએ સહયોગ પણ કર્યો અને અહીંયા સફળ પણ બનાવ્યો આ ભંડારાને. ખાસ કરી અને આ વિકાસ સમિતિ દ્વારા ખાખીવાડામાં અલગ અલગ વિકાસના કામો પણ આદરવામાં આવ્યા છે, જેમાં આપ જોઈ શકો છો કે ઘણા સમય સુધી અહીંયા એક સમસ્યા હતી, એ આખા જ પટાંગણમાં ઇન્ટરલોક પાથરી અને એ સમસ્યાનું પણ નિરાકરણ કરાવવામાં આવ્યું છે. શંકરગીરીજીની જે દેવરી નાની હતી એમાં પણ કારા જ્વેલર્સ મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આખી એમનું મંદિર પણ દેવરી પણ બનાવી દેવામાં આવી છે. અલગ અલગ દાતાઓ દ્વારા પણ સહયોગ મળ્યો છે. સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે.
અને આવનારા સમયમાં જે બીજી બીજા સાધુ સંતોની સમાધિઓ છે, દેવરીઓ છે, એને પણ રિનોવેટ કરી અને સરસ મજાની બનાવવામાં આવશે. અહીંયા એક રૂમ પણ સરસ બનાવવામાં આવશે, જેમાં સાધુ સંતો આવે, કોઈ મહેમાનો આવે તો રોકાઈ શકે એના માટે. અને આખો એનો ડેવલપમેન્ટ પ્લાન એક તૈયાર કરવામાં આવશે, જેના અંતર્ગત આ સ્થળનો વિકાસ થશે. સર્વેના સાથ સહકારથી દરેક સમાજના લોકો આ સાથે અહીંયા સાથે જોડાયેલા છે. દરેક જ્ઞાતિના લોકો, દરેક આગેવાનો, સામાજિક રાજકીય સંસ્થાના લોકો આ સ્થળ સાથે આસ્થા સાથે જોડાયેલા છે અને સર્વેનો સાથ સહકાર અમને મળી રહ્યો છે.